નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હવે ગુજરાતમાંથી ઇસરો રોકેટ ઉડાડશે. એસએએલવી અને પીએસએલવી ગુજરાતથી આવનારા સમયમાં લોન્ચ થશે. ઇસરો દસ હજાર કરોડનું ગુજરાતમાં રોકાણ કરશે. gujarat અવકાશ મિશન નીતિ મોટા આર્થિક અને તકનીકી લાભો પ્રદાન કરશે. એક્વોટરની ગુજરાતની નિકટતા અવકાશ પ્રક્ષેપણમાં ક્રાંતિકારીને વેગ આપશે. ઇસરોનો સિત્તેર ટકા કાર્યક્રમ હવે સંદેશાવ્યવહાર, નેવિગેશન અને રિમોટ સેન્સિંગ પર કેન્દ્રિત છે. ચંદ્રયાન પાંચ મુખ્ય પર મુખ્ય ગગનયાન અને શુક્ર ઓર્બિટ મિશન બે હજાર છવ્વીસ સુધીમાં પૂર્ણ થશે. ઇસરો શ્રીહરિકોટા પછી ગુજરાતમાં દેશનું બીજું સૌથી મોટું અવકાશ મથક બનવા જઈ રહ્યું છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ માટેની તૈયારીઓ તેજ થઈ ગઈ છે. સીએનબીસી આવાઝ એ આ મુદ્દે ઇસરોના ડિરેક્ટર સાથે વિશિષ્ટ વાતચીત કરી છે. આ વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે દેશનું બીજું સૌથી મોટું સ્પેસ સેન્ટર ગુજરાતમાં દસ હજાર કરોડના રોકાણ સાથે બનાવવામાં આવશે. gujarat અવકાશ મથક કેન્દ્ર રાજ્ય સહયોગી પહેલ હેઠળ પીપીપી મોડેલ પર વિકસાવવામાં આવશે. આ હાઈટેક સ્પેસ સ્ટેશન દીવ અને વેરાવળ વચ્ચે બનાવવામાં આવશે. એસએએલવી, પીએસએલવી અહીંથી લોન્ચ કરવામાં આવશે. નોંધનીય છે કે ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોનું મુખ્ય રોકેટ લોન્ચપેડ આંધ્રપ્રદેશના શ્રીહરિકોટામાં સતીશ ધવન અવકાશ કેન્દ્રમાં છે. અહીંથી જ ભારતે અત્યાર સુધીમાં ઘણા ઐતિહાસિક મિશન લોન્ચ કર્યા છે. પીએસએલવી અને જીએસએલવી જેવા રોકેટની મદદથી દેશ અને વિશ્વના ઘણા ઉપગ્રહોના આ કેન્દ્રથી અવકાશમાં મોકલવામાં આવ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.